તો જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ઈડલી, જે સેન્ડવિચ ઈડલી બનાવશું. એટલે આ ચોખા આખી રાત માટે પલાળી દીધા હતા અને એની અંદર એક ચમચી મેથી નાખી દીધી હતી. બે ત્રણ વાટકા ચોખા હોય ત્યારે એક ચમચી મેથી અને ઓછા હોય તો અડધી ચમચી, એ રીતે પલાળવાનું. સવારે બધું જ ક્રશ કરી અને બે કલાક માટે તડકે મૂકી દીધું હતું. હવે આ એકદમ ક્રશ કરી લીધું છે અને આવું આવું બેટર આપણે રાખવાનું છે. આમાંથી આપણે અડધું ખીરું કાઢી લેશું, એટલે એક ભાગ થઈ જાય પછી બીજો કરશું. આમાં આપણે ઈનો નાખશું, તો અડધો નાખશું અને અડધો બાકી રાખશું. હવે આ ઈનોની ઉપર થોડોક લીંબુનો રસ નાખશું. હવે એકદમ હલાવી લેશું. આ થાળી છે એમાં તેલ લગાવી લીધું છે, તો હવે આપણે આ બેટર બધું એમાં નાખી દઈશું. આપણે સેન્ડવિચ ઈડલી બનાવવી છે એના માટે વટાણા અને બટેટા બંને બાફી અને એકદમ સરસ એને મેચ કરી લીધા છે. એની અંદર કોથમરી, સેજ આદુ મરચાંની પેસ્ટ અને ગરમ મસાલો, મીઠું અને સેજ હળદર આ બધું નાખી દીધું છે અને તૈયાર કરી લીધું છે. અને એની અંદર થોડાક પૌવા પણ નાખી દીધા છે. એ પૌવા આપણે ધોવાના નથી, ચાળીને પછી બે ચમચી ત્રણ ચમચી જેટલા પૌવા આ રીતે નાખી દેવાના અને એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું. તો હવે આપણે આ ઈડલી જ્યારે થઈ જાય દસ મિનિટ પછી, એટલે એની ઉપર આ આપણે પાથરી દઈશું. આ રીતે આપણે એક થર ઈડલીનું થઈ ગયું છે, તો એની ઉપર બટેટાનો માવો જે આપણે રેડી કરીને રાખ્યો હતો એ આપણે આ રીતે બધે જ પાથરી દઈશું. આ રીતે બધે જ આપણે બટેટાનો માવો પાથરી દીધો છે. હવે એના ઉપર પાછું બેટર એડ, આ રીતે આ બીજા બેટરની અંદર આપણે ઈનો એડ કરી દઈશું અને એના ઉપર નાખશું લીંબુનો રસ. એકદમ સરસ હલાવી લેશું. હવે આ બટેટાના માવાની ઉપર આપણે પાથરી દઈશું.
હવે પાછું પંદર વીસ મિનિટ સુધી ચડવા દેશું. આ ફૂલીને એકદમ સરસ આપણી ઇડલી થઈ ગઈ છે. હવે આપણે આને સહેજ ઠંડી થાય એટલે આપણે આના ઉપર વઘાર કરશું. આ રીતે આ થાળીમાં કાઢી લીધી છે અને હવે આના પીસ કરી લેશું અને પછી આના ઉપર વઘાર રેડી દેશું. આના ઉપર આપણે આ લીમડાના પાન, રાઈ અને જીરું અને લીલા મરચાં બધું નાખેલો આ વઘાર રેડી દેશું. એકદમ રેડી છે આપણી સરસ મજાની સેન્ડવીચ ઇડલી. તો આ ઇડલી ખાવાની તો એકદમ સરસ મજા આવી જાય. આ રીતે આપણી અંદર સરસ આ પૂરણ પણ દેખાય છે. તો આવી ઇડલી અને એકદમ સોફ્ટ સોફ્ટ બની છે. તો આવી ઇડલી ખાવાની તો મજા આવી જાય. તો તમને આ રેસીપી કેવી લાગી એ તમને કમેન્ટમાં જરૂર મને જણાવજો.